નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું ફરી એકવાર આપ સૌનું ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર. આજે ફ્રાઈડે વહેલી સવારે તમામ મિત્રો માટે ખૂબ જ મહત્વપૂર્ણ અપડેટ, ખૂબ સારા સમાચાર લઈને આવ્યો છું કે જે મિત્રો સરકારી ભરતીઓની તૈયારી કરે છે અને ભરતીઓની રાહ જોઈ રહ્યા છે. આવી જ એક ભરતીની અપડેટ આપીશ તમને કે જેના ફોર્મ ઓગસ્ટ મહિનાના અંતમાં શરૂ થશે, સપ્ટેમ્બર મહિના સુધી ફોર્મ ભરી શકશો. વધુ માહિતી મેળવીએ એના પહેલાં આપણા પ્લેટફોર્મ પર આજે જોઈન કરી લેજો, બીજા સુધી આ માહિતી શેર કરવાનું ભૂલતા નહીં. દોસ્તો, Gujarat State Police Housing Corporation એટલે કે ગુજરાત ખાતાનું જે પોલીસ હાઉસિંગ બોર્ડ છે દોસ્તો, તેની અંદર આ ભરતી આવી છે. એક બાજુ એલઆરડી કોન્સ્ટેબલની અને પીએસઆઈની ભરતીના ફોર્મ રીઓપન થઈ ગયા છે, તેના ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે, તો બીજી બાજુ ગુજરાત પોલીસ ખાતાની અંદર, ગુજરાત પોલીસ હાઉસિંગ બોર્ડની અંદર પણ રિક્રુટમેન્ટ આવી છે. જાહેરાત ક્રમાંક દસ, વર્ષ બે હજાર ચોવીસની આ ભરતી છે. આ ભરતીના તમને ફોર્મ જણાવી દઉં, ઓજસ પર શરૂ થશે. સૌથી પહેલાં જોઈ લઈએ રિક્રુટમેન્ટ કયા પોસ્ટ માટેની છે. સુપ્રિન્ટેન્ડિંગ એન્જિનિયર સિવિલ માટેની એક જગ્યા છે. મિનિમમ પિસ્તાલીસ, મેક્સિમમ પચાસ સુધીની એજના ઉમેદવારો અરજી કરી શકશે, જ્યાં એક્સપિરિયન્સ ચોવીસ વર્ષનો જોઈશે. એક્ઝિક્યુટિવ એન્જિનિયર સિવિલ માટે ત્રણ વેકેન્સી છે. ઓગણચાલીસથી પિસ્તાલીસની એજના ઉમેદવારો અરજી કરી શકશે, સત્તર વર્ષનો એક્સપિરિયન્સ જોઈએ છે. ડેપ્યુટી એક્ઝિક્યુટિવ એન્જિનિયર સિવિલ માટે ચાર વેકેન્સી છે, જ્યાં બત્રીસથી આડત્રીસ વર્ષની એજના ઉમેદવારો અરજી કરી શકશે, દસ વર્ષનો એક્સપિરિયન્સ જોઈએ છે. તો G S P H C Gujarat dot G O V dot in અથવા તો ઓજસ પર તમે અઠ્યાવીસ ઓગસ્ટથી ફોર્મ ભરી શકશો. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ અગિયાર સપ્ટેમ્બર છે. દોસ્તો, વધારે જાણકારી તમને G S P H C Gujarat G O V dot in અથવા ઓજસ ગુજરાત જીઓવી ડોટ ઇન પર મળશે, જ્યાં સંપૂર્ણ નોટિફિકેશન અવેલેબલ રહેશે. આ ઉપરાંત અઠ્યાવીસ ઓગસ્ટથી ફોર્મ શરૂ થશે બપોરે એક વાગ્યાથી, ત્યારે ફરીવાર વિડીયો બનાવીશું. આજની વિડીયોમાં આટલું રાખીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી બીજા મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. ફરીવાર મળીશું દોસ્તો, ત્યાં સુધી ગુડ બાય.